ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય આજે સુરતની મુલાકાતે આવ્યા હતા. તેમની મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને ખાસ કરીને ટ્રાફિક વ્યવસ્થાની ઝીણવટભરી સમીક્ષા કરવાનો હતો. આ મુલાકાત દરમિયાન તેમણે પોલીસ કમિશનર કચેરી ખાતે અધિકારીઓ સાથે મહત્વની બેઠકો યોજી હતી અને ફિલ્ડ વિઝિટ પણ કરી હતી. ડીજીપી વિકાસ સહાયે સૌપ્રથમ સુરત પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લીધી હતી. અહીં તેમણે પોલીસ કમિશનર અને ડીસીપી કક્ષાના વરિષ્ઠ અધિકારીઓ સાથે સુરક્ષા વ્યવસ્થા અને પોલીસિંગના વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. શહેરમાં ગુનાખોરી નિયંત્રણ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત બનાવવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તેમણે જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત તેમણે સીસીટીવી કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી અને શહેરભરમાં સ્થાપિત સીસીટીવી કેમેરા મારફતે થતી સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે કંટ્રોલ રૂમમાં હાજર કર્મચારીઓને વધુ સજાગ રહેવા અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા જણાવ્યું હતું. ડીજીપીએ પોલીસ કમિશનર કચેરી ખાતે હાજર રહેલા અરજદારોની ફરિયાદો પણ પોતે સાંભળી હતી. ડીજીપી વિકાસ સહાય દ્વારા સુરતની મુલાકાત લેવા માટે મહત્વનું કારણ ટ્રાફિક વ્યવસ્થા જોવાનું પણ સામે આવી રહ્યું છે. તેઓ સીધા ટ્રાફિક કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંની કામગીરીનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કંટ્રોલ રૂમમાં લગાવવામાં આવેલા વિવિધ સીસીટીવી કેમેરાઓ અને ટ્રાફિક મોનિટરિંગ સિસ્ટમની કાર્યક્ષમતા વિશે માહિતી મેળવી હતી. અધિકારીઓ પાસેથી ટ્રાફિક વ્યવસ્થાની વિસ્તૃત માહિતી મેળવી તેમને આવશ્યક સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યા હતા.